લોકસભા 2024ની ચૂંટણીના પ્રથમ તબક્કાનું મતદાન આગામી 10 દિવસ બાદ થવાનું છે, ત્યારે હરિયાણામાં ભારતીય જનતા પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. પૂર્વ કેન્દ્ર મંત્રીએ ગતરોજ સોમવારે ભાજપ છોડવાની જાહેરાત કરી હતી, તો આજરોજ તેઓ કોંગ્રેસમાં જોડાઈ શકે છે. આ અંગે મળતી માહિતી અનુસાર બિરેન્દ્રસિંહની પત્ની અને પૂર્વ ધારાસભ્ય પ્રેમલતાએ પણ ભાજપના પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. તો આ અગાઉ પુત્ર બિજેન્દ્રસિંહ ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાઈ ચૂક્યા છે. તો મહત્વનું છે કે વિરેન્દ્રસિંહ હરિયાણાના મોટા જાટ નેતા તરીકે ઓળખાય છે. તેઓ 10 વર્ષ પહેલા વર્ષ 2014માં કોંગ્રેસ સાથેના સંબંધો તોડીને ભાજપમાં જોડાયા હતા. બિજેન્દ્રસિંહ વર્ષ 2019માં ભાજપની ટિકિટ પર લોકસભા ચૂંટણી જીતી હતી. તો બિજેન્દ્રસિંહ હાલ હિસારથી સાંસદ છે અને તેમણે વર્ષ 2019માં આઈએએસ નોકરી છોડી અને રાજકારણમાં પ્રવેશ કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.